પબ્લિકમાં શૂટ કરું છું એટલે થોડો ડર તો લાગે. શરબત પીના હે? મને તો ઘાટો થોડો.
એથી માતાજીનું નામ પડ્યું ભમરેચી માતા.
હેલો, જય શ્રી રામ. કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો ચાલો આજનો નવો વ્લોગ શરૂ કરીએ. પણ આજે આપણે જવાનું છે, હું તમને ડાયરેક્ટ ત્યાં લઈ ચાલું. તો ચાલો. આવી ગયા એવું લાગે? ના, હજી થોડી વાર છે. તમે બ્લોગમાં બન્યા રહેજો એટલે આપણે થોડીક જ વારમાં પહોંચીશું. તો દોસ્તો, આપણે ફાઇનલી ભમરેચી માના મંદિરે આવી ગયા છે. હે પીના હે? શરબત પીના હે? સરસ, ચલ મેરે સાથ વહાં પે ચલ.
તો ફ્રેન્ડ્સ, આ છોકરો હું જ્યારે શૂટ કરતો હતો ત્યારે મારી પાસે આવ્યો અને મેં એને પૂછ્યું શરબત પીવો છે, તો એ હા પાડી અને મેં એને શરબત પીવાડ્યું અને પછી મેં એને દસ રૂપિયા આપ્યા એટલે એ હસતો હસતો જતો રહ્યો.
તો દોસ્તો, જે આપણે તમને જે પાછળ મંદિર દેખાય છે એ છે આપણે ભમરેચી માતાનું મંદિર. આ મંદિર બહુ ફેમસ મંદિર છે અને અહીંનો નજારો પણ કેટલો સુંદર લાગે છે, તમે જોઈ રહ્યા છો.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા પાસે કુદરતી ગોદમાં વસેલું એક દિવ્ય શક્તિ સ્થળ એટલે ભમરેચી માતા મંદિર. કબૂતરી નદીના શાંત કાંઠે આવેલું આ સ્થાન માત્ર મંદિર નથી, લોક માન્યતા મુજબ માતાજી અહીં સ્વયંભૂ પ્રગટ થયા હતા. કહેવામાં આવે છે કે પ્રાચીન સમયમાં આ જંગલ વિસ્તારમાં મધમાખીઓનો વાસ હતો, એથી માતાજીનું નામ પડ્યું ભમરેચી માતા.
તો ચાલો આપણે પ્રથમ માતાજીના દર્શન કરી આવીએ. તો દોસ્તો, મેં દર્શન કરી લીધા માતાજીના અને હજી પણ બહુ બધું જોવા જેવું છે. તો દોસ્તો, આ બાજુ જેસીબીથી કામ ચાલી રહ્યું છે અને આપણે સામે જઈએ. અત્યારે અહીં મંદિર છે, અહીં પણ કલર કામનું કલર કામ જેવું ચાલી રહ્યું છે. દોસ્તો, તમે આવેલા તો હશે જ અહીં આ મંદિરે, અને નહીં આવ્યા હોય તો આવી જજો. ડુંગરોની વચ્ચે બહુ સુંદર મંદિર લાગે છે, નજારો પણ બહુ સુંદર છે.
દોસ્તો, આ બાજુ આપણા રામદેવમાં રામદેવજીનું મંદિર છે. આ બાજુ પણ આશ્રમ જેવું છે. દોસ્તો, આ બાજુ લગભગ સાધુ મહારાજ સંતો રહેવાની જગ્યા છે, કેમ કે અહીંયા કપડાં સુકાય છે. તો દોસ્તો, તમે ન આવ્યા હોય, જે બહારના ડિસ્ટ્રિક્ટના હોય, તો આ, આ મંદિરની એકવાર મુલાકાત કરજો, માતાજીના દર્શન કરજો. મને તો ઘાટો થોડો થોડો ચડતા પણ શ્વાસ ચડી ગયો. તો તમે ક્યારેક આવજો, આ બાજુ નીકળો તો આવજો, ફેશિયલ ના આવો તો કંઈ નહીં, પણ આવજો જરૂરથી. તો દોસ્તો, આપણે માતાજીના દર્શન કરી લીધા અને જે બધું જોવા જેવું હતું એ જોઈ જોઈ લીધું. હવે આપણે લગભગ પાંચ વાગવા આવ્યા છે, તો હવે આપણે ઘરે જઈએ, કેમ કે પાછું અંધારું થઈ થઈ જશે તો એ તકલીફ છે. પબ્લિકમાં શૂટ કરું છું એટલે થોડો ડર તો લાગે અને પહેલી વાર કરું છું તો ડર લાગે છે, પણ એમ જ તો આપણો ડર તૂટે છે. આપણે ધીમે ધીમે કરતા શીખીએ છીએ અને શીખી જઈશું.
જુઓ દોસ્તો, વાંદરા આવ્યા. દોસ્તો, આ વાંદરા તો હું જે પણ લાવ્યો ને બધું લઈને જતા રહ્યા.
ઓય ચાલ, ઓય ચાલ. દોસ્તો, આ બાજુ એક મંદિરની આ બાજુ એક નાનું સરખું એવું મસ્ત મજાનું બેસવા માટેનું ગાર્ડન પણ છે અને અહીંયા વાંદરાભાઈના પણ બહુ ખેલ ચાલતા હોય છે. અને આ હું બિસ્કીટ લઈને આવ્યો ને તો એ સાથે બધા આવી ગયા ને તો મગજ મારું તો છટકી ગયું, ગરમી થઈ ગઈ જુઓ. એટલે આવો ને તો આમ તો કશું કરતા નથી, પણ આપણને વાંદેડા ભરે એવું કે ને તો વાંદેડા બાંદેડા ભરે તો ગભરાઈ જવાય એવું લાગે. મોબાઈલ થી કોસાટી લેતા હો, મોબાઈલ ખોસાટ લેવા હે પાછા. કેમ છો? મસ્ત રીતે રમી રહ્યા છે અને બધું જ મારી પાસેથી જે પણ બિસ્કીટ હતા એ બધા આવતા પહેલા તો છીનવી લીધા અને હવે ભાગ્યા છે. તમે કંઈક લઈને આવો ને તો એ લોકો ડાયરેક્ટ જ એક સાથે બધા આવી જાય, આપણે પણ ગભરાઈ જઈએ એવું લાગે. અહીંયા પણ વાંદરો એના બચ્ચાને લઈને. કેવો છે વાંદરા ભાઈ, મજામાં છો ને? ભાગો કો કેમ છો? દોસ્તો, આ તો બધા ભાગી રહ્યા છે મને જોઈ, એ પહેલા તો મને ડરાવી દીધા. એ ભાઈ, તારે આવું હે મારા હાથે? બધા ભાગે હે. તો દોસ્તો જુઓ, આ તો મોબાઈલ પણ લઈ લે તો કોચાથી લે એવું કામ છે.
ચાલ આવું હે, બધા ભાગે મને જોઈને. તો દોસ્તો, આજના માટે આપણે આટલું રાખીએ. ફરીથી મળીશું નવા બ્લોગમાં. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરીથી મળીશું નવા બ્લોગમાં. જય શ્રી રામ.